નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખશો. તો ચાલો હવે આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ચોરાણું રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો તેર રૂપિયા હતો. તુવેર આજે અગિયારસો એક્યાસીથી તેરસો ત્રીસ રૂપિયા, રાયડો એક હજાર સિત્તેરથી અગિયારસો ચોપન, વટાણા એક હજાર એકત્રીસથી ઓગણીસો ઇઠોતેર, કલંજી આજે બત્રીસો પાસઠથી એકતાલીસો એકવીસ રૂપિયા, એરંડો અગિયારસો બાવનથી બારસો સાડત્રીસ. કાળા તલની વાત કરીએ તો સત્યાવીસોથી છત્રીસો ચુમ્માલીસ, મગ તેરસો પચાસથી ઓગણીસો એકવીસ રૂપિયા, પીળા ચણા નવસો નેવુંથી એક હજાર અઠ્યાસી, સફેદ ચણા તેરસોથી અઢારસો છોતેર. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો સાઠ રૂપિયાથી બસો પંચોતેર, લસણ સાતસો એંસીથી ચૌદસો પંચાણું, વાલ આજે સાતસોથી બારસો પાસઠ, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા, ધાણી બારસો પચાસથી પંદરસો પચાસ, તલ પંદરસોથી ત્રેવીસો, ઝીણી મગફળી એક હજાર ચાલીસથી પંદરસો પાસઠ, જાડી મગફળી નવસો એંસીથી બારસો સાઠ રૂપિયા, કપાસ તેરસો પંચોતેરથી પંદરસો ત્રીસ. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો સાડત્રીસો પચાસ રૂપિયાથી એકતાલીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો ત્રીસ, ચણા નવસો પચાસથી એક હજાર ઓગણએંસી, તુવેર આજે અગિયારસો ચાલીસથી તેરસો છ્યાસી, મગ તેરસો વીસ રૂપિયાથી સોળસો પચાસ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી તેરસો બત્રીસ, સોયાબીન સાતસો પચાસથી નવસો એકસઠ રૂપિયા, તલ ચૌદસોથી બે હજાર અઠ્ઠાવન, જાડી મગફળી નવસોથી બારસો, ઝીણી મગફળી નવસોથી અગિયારસો અઢાર રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો તેત્રીસો રૂપિયાથી આડત્રીસો એંસી રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો એક હજાર પચાસથી બારસો પંદર, ચણા એક હજાર એંસીથી અગિયારસો ચૌદ રૂપિયા, કલંજી આજે તેરસો દસથી છત્રીસો દસ, અજમો અગિયારસો ચાલીસથી પચીસો પચીસ રૂપિયા, ધાણા સાતસો પચાસથી તેરસો ત્રીસ, મગ તેરસોથી સોળસો પચાસ, જાડી મગફળી નવસોથી એક હજાર પચાસ, ઝીણી મગફળી આઠસોથી અગિયારસો પાંત્રીસ, કપાસ અગિયારસોથી પંદરસો પચીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો પચીસો રૂપિયાથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો અડતાલીસથી પાંચસો બાવીસ, ડુંગળી એકોતેરથી બસો છેતાલીસ, તુવેર આજે પાંચસો એકથી તેરસો એક, સોયાબીન સાતસો એકત્રીસથી આઠસો એકતાલીસ, મગ પંદરસો એકવીસથી સત્તરસો એકત્રીસ, વાલ આજે પાંચસો એકથી નવસો એકાવન, ચણા નવસો એકાવનથી અગિયારસો એક, કલંજી તેરસો એકથી ચાર હજાર અગિયાર, વટાણા પાંચસો એકથી અગિયારસો એક, લસણ સાતસો એકત્રીસથી તેરસો એકાવન. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો એક હજાર અગિયારથી અઢારસો એક્યાસી, તલ ચૌદસોથી બે હજાર એકસઠ, જાડી મગફળી સાતસો એકત્રીસથી ચૌદસો છ, ઝીણી મગફળી આઠસો એકાવનથી સોળસો એકતાલીસ, રાયડો એક હજાર એકવીસથી અગિયારસો એકસઠ, મરચાં આજે બસો એકાવનથી અઢારસો એક, ધાણા આઠસો એકાવનથી ચૌદસો એક્યાસી, ધાણી એક હજારથી પંદરસો એકતાલીસ, કપાસ અગિયારસો એકથી ચૌદસો છન્નું રૂપિયા. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો ત્રેવીસો એકાવન રૂપિયાથી એકતાલીસો એક રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે, વિડીયોમાંથી કાંઈક માહિતી જો મળતી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.